નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે gujarat police bharti બોર્ડ દ્વારા જે પીએસઆઈની લેખિત પરીક્ષા છે એને લઈને ખૂબ જ મોટી અપડેટ આપવામાં આવી છે, એની લઈને જે મોટી જાહેરાત કરવામાં આવી છે એના વિશે વાત કરવાના છીએ. આપણે આ વિડીયોમાં જોઈશું કે પીએસઆઈના જે બંને પેપર છે, એમસીક્યુ વાળું અને જે લેખિત છે, એ બંને એક જ દિવસે લેવાશે કે અલગ અલગ દિવસે. તો અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે gujarat police bharti બોર્ડ જે છે એનું જે ઓફિશિયલ એક્સ હેન્ડલ છે Gujarat Police Recruitment Board official, એના દ્વારા અહીંયા જણાવવામાં આવ્યું છે કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની જે લેખિત પરીક્ષા છે એ અંદાજિત માર્ચ બે હજાર પચીસના છેલ્લા સપ્તાહમાં અથવા એપ્રિલ બે હજાર પચીસમાં યોજાવાની સંભાવના છે. તો આ પરીક્ષા જે છે એ માર્ચના એન્ડિંગમાં અથવા તો એપ્રિલની શરૂઆતમાં યોજાઈ શકે છે. અને આજે પરીક્ષામાં જે બે પેપર હોય છે, જે પ્રથમ પેપર છે જે એમસીક્યુ વાળું છે પેપર એક જે ત્રણ કલાક અને પેપર બે એ પણ ત્રણ કલાકનું રહેશે. એની જે પરીક્ષા છે બંને એક જ દિવસે લેવામાં આવશે. ખૂબ જ અગત્યની આ જાહેરાત કરી દેવામાં આવી છે કે બંને જે પેપર છે એ એક જ દિવસે લેવામાં આવશે, એટલે ઉમેદવારોએ આ પરીક્ષા માટે ખૂબ જ તૈયારી રાખવી પડશે, કારણ કે તમારે એક જ દિવસે છ કલાક તમારે એક્ઝામમાં થશે. પ્રથમ પેપર જે છે એમસીક્યુ વાળું હોય છે, એ એમસીક્યુ વાળું પેપર અને જે તમારું લેખિત આ વખતે જે રાખવામાં આવ્યું છે પ્રથમ વખત, એ બંને પેપર એક જ દિવસે લેવામાં આવશે. તો આ હતી આજની અપડેટ. અને આવી જ રીતે પોલીસ ભરતીની અપડેટ હોય કે કોઈ પણ બીજી ભરતીની માહિતી હોય એ મેળવવા માટે HNGU study point ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you, thanks for watching.